કરજણ પાલિકાની ચૂંટણી બાદ આજે જિલ્લા ભાજપ કાર્યાલય ખાતે વિજેતા ઉમેદવારોની સેન્સ પ્રક્રિયા યોજાઈ હતી. કરજણ નગરપાલિકાની ચૂંટણીમાં 7 વોર્ડની 28 બેઠકો માટે 85 ઉમેદવારો મેદાનમાં હતા, જેમાં ભાજપે 19 બેઠકો જીતીને સત્તા કબજે કરી લીધી છે. હવે કરજણ નગરપાલિકામાં પ્રમુખ, ઉપપ્રમુખ, કારોબારી અધ્યક્ષ, દંડક અને પક્ષના નેતા માટે આજ રોજ VADODARA જિલ્લા બીજેપી કાર્યાલય ખાતે બે નિરીક્ષકોની ઉપસ્થિતિ વચ્ચે સેન્સ પ્રક્રિયા યોજાઈ હતી. GUJARAT બીજેપી પ્રદેશ મંત્રી જાહ્નવી વ્યાસ તેમજ સનમ પટેલ કરજણ નગરપાલિકાના વિજેતા ઉમેદવારોને સાંભળ્યા હતા. ત્યારબાદ ગાંધીનગર પાર્લામેન્ટરી બોર્ડમાં નામ મુકાશે, તે બાદ પાર્ટી નક્કી કરશે તેમ પ્રમુખ, ઉપપ્રમુખ, કારોબારી અધ્યક્ષ, દંડક અને પક્ષના નેતાની નિમણૂક કરવામાં આવશે. જે સંદર્ભે GUJARAT પ્રદેશ બીજેપી મંત્રી જાહ્નવી વ્યાસ દ્વારા માહિતી આપવામાં આવી હતી. આ પ્રસંગે ધારાસભ્ય અક્ષય પટેલ તથા VADODARA ભાજપ જિલ્લા પ્રમુખ સતીશ પટેલ પણ ઉપસ્થિત રહ્યા હતા અને સેન્સ પ્રક્રિયા સંદર્ભે જણાવ્યું હતું.
કરજણ નગરપાલિકાની જે સામાન્ય ચૂંટણી ગઈ એની અંદર ભારતીય જનતા પાર્ટીની સ્પષ્ટ બહુમતીવાળી નગરપાલિકા અમે બનાવવા જઈ રહ્યા છીએ. અને નગરપાલિકાની અંદર જે આ ચૂંટણી હતી એની અંદર ઘણા બધા અવરોધો આવ્યા. ખૂબ મહેનત કરી, ગલીએ ગલીએ જ્યાં જ્યાં સોસાયટીઓ હોય, જ્યાં જ્યાં જરૂર પડે ઘરે ઘરે મિટિંગ કરીને આજે 19 બેઠકો જે જીતી છે ભારતીય જનતા પાર્ટીએ, અને એના ભાગરૂપે આજે પ્રમુખની સેન્સ પ્રક્રિયા લેવા માટે પ્રમુખ, કારોબારી અને ઉપપ્રમુખ તમામ જે સમિતિઓ છે એની અત્યારે સેન્સ પ્રક્રિયા ચાલુ છે. અને પ્રદેશમાંથી જાહ્નવીબેન નેવાર પટેલ જે મારા મિત્ર છે, યુવા મોરચામાં પહેલાં કામ કરેલું, એવા લોકો અત્યારે સેન્સ પ્રક્રિયાની અંદર અત્યારે તમામ સભ્યોને વારા પરથી બોલાવી રહ્યા છે.
પહેલાં તો દેવોના દેવ મહાદેવ આજે શિવરાત્રિનો દિવસ હોય ત્યારે તમામ જનતાને શિવરાત્રિની શુભકામનાઓ પાઠવું છું. આજે પ્રદેશમાંથી બે નિરીક્ષકો આવ્યા છે અને કરજણ નગરપાલિકાની ચૂંટણીના સંદર્ભે તમામ ઉમેદવારો અને સાથે સાથે ચૂંટાયેલી પાંખ આ બધાના સેન્સ લઈને એ લોકો પ્રદેશમાં મોકલશે. મારા પાર્લામેન્ટરી બોર્ડની અંદર મારા મોવડી મંડળના બધા જ સભ્યો ભેગા થઈને કરજણનું હિત શેમાં છે, કોણ ચાલે એના માટેનું ચર્ચા વિચારણા કરીને કોઈ સારા પ્રમુખ આપશે એવી અમને પૂરેપૂરી ખાતરી છે.